નર્મદામાં ડૂબેલા એક જ પરિવારના બે પુત્ર ભત્રીજાની અંતિમ યાત્રા સુરતમાં નીકળતા શોકની કાલીમાં છવાઈ જવા પામી હતી. સુરતના સણિયા હેમાદના નર્મદા નદીના કિનારે આવેલા પોઈચા પરિવાર ગયું હતું. મંગળવારે 6 બાળકો સહિત 7 શ્રદ્ધાળુઓને ડૂબવાની ઘટના બાદ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિક નાવિકોને મૃતદેહની શોધખોળ શરૂ કરી હતી. પાણી ઊંડા હોવાથી તંત્રએ એનડીઆરએફ તથા ભરૂચ, વડોદરા, રાજપીપળા અને કરજણથી ફાયર વિભાગોની ટીમો બોલાવી હતી. 7માંથી 4ના મૃતદેહ મળ્યા હતા, જેમને surat લવાયા હતા. રાત્રિના સમયે અંતિમ યાત્રા નીકળતા ખોબા જેવડા ગામના શોકની કાલીમાં છવાઈ ગઈ હતી. સણિયા હેમાદ ખાતે મૃતદેહનો કિશોર આવ્યો ત્યારે તેમાંના લોકોની આંખમાં આંસુ આવી ગયા હતા. ઘેરા શોકની લાગણીમાં તમામ ચહેરા પર જોવા મળી હતી. અંતિમ યાત્રામાં જોડાયેલા લોકો હિપકે ચડ્યા હતા. મહિલાઓએ હૈયા ફાટ રુદન કર્યું હતું. સાથે જ આ પ્રકારની દુર્ઘટના કોઈ સાથે ન થાય તેવી ભગવાનને પ્રાર્થના કરી હતી. બુધવારે સવારે ભાવેશ વલ્લભભાઈ હડિયા, સાંજે 4 વાગે ભાર્ગવ અશોકભાઈ હડિયા અને વ્રજ હિંમતભાઈ બલદાણિયાનો મૃતદેહ મળી આવ્યો હતો. ગુરુવારે વધુ શોધખોળ કરતા સવારે મૈત્રક્ષ ભરતભાઈ બલદાણિયા, આર્નવ ભરતભાઈ બલદાણિયા, ભરતભાઈ મેઘાભાઈ બલદાણિયાનો મૃતદેહ મળી આવ્યા હતા. ગતરોજ એક જ દિવસમાં બે પુત્રો સાથે પિતાનો મૃતદેહ મળ્યો હતો, જેમાં શોધખોળ કરનાર ટીમોને પિતાનો મૃતદેહ નંદરિયા ગામ નજીક નદીમાંથી મળી આવ્યો હતો. મળેલા તમામ મૃતદેહના પરિવારને સોંપાયો હતો, જેથી અંતિમ વિધિ દરમિયાન સનિયા હેમદ ગામમાં શોકની કાલીમાં છવાઈ ગઈ હતી. Bureau report, Hind TV news, Surat.